Navsari ખાતે મધરાતે એક કાર અકસ્માત સર્જાયો હતો, જેમાં કાર દિવાલ સાથે ધડાકાભેર અથડાઈ હતી અને આ અકસ્માતમાં ચાલકને સામાન્ય ઈજાઓ પણ થઈ હતી. પોલીસે આ અકસ્માતને લઈ અને તપાસ શરૂ કરી છે. Navsari શહેરમાં મધરાતે એક કાર અકસ્માત સર્જાયો હતો. પ્રાપ્ત માહિતી મુજબ Navsari ના જયશંકર પાર્ટી પ્લોટની આગળ આવેલા સૂર્યમ બંગલોઝ વિસ્તારમાં એક કાર ચાલકે અચાનક સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા તેની કાર દિવાલ સાથે ધડાકાભેર અથડાઈ હતી, જે અકસ્માતમાં કાર ચાલકને સામાન્ય ઈજાઓ પણ થઈ હતી, જેને પગલે ઈજાગ્રસ્ત કાર ચાલકને તાત્કાલિક સારવાર માટે Navsari ની ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તેની સારવાર ચાલી રહી છે. આ બનાવ બાદ પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ હાલ આ અકસ્માત અંગે કોઈ ફરિયાદ નોંધવામાં આવી નથી, પરંતુ પોલીસે વધુ તપાસ હાથ ધરી અકસ્માત કયા કારણોસર થયો તે અંગેની તલસ્પર્શી તપાસ પણ હાથ ધરી છે. આ કાર મહારાષ્ટ્ર પાસિંગની હોવાથી કાર ચાલકે નશો કર્યો હતો કે કેમ તે અંગે પણ પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. Bureau report, NTC News, Navsari.